ભાઈ બન અહીંયા ક્યાંય ગેરેજ છે? અહીંયા કે ગેરેજ છે? અહીંયા ગેરેજ ગામમાં. યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા જશે. તો ચાલો, આજે છે શિવરાત્રી, ભોળાનાથનો. આપણે શિવરાત્રી, મહાશિવરાત્રીની બહુ રાહમાં હતા. મહાશિવરાત્રી ભોળાનાથની તો બહુ જ ખૂબ જ છે આમ પ્રસન્ન છે ને. પહેલાં તો સૌથી પહેલાં તમને બધાને મહાશિવરાત્રિની હાર્દિક શુભકામના. તો ચાલો, અત્યારે અમે જઈએ છીએ ભીમનાથ મહાદેવના મંદિરે. તો હું અને મારા મિત્રો ત્રણે જઈ. જો, એક મિત્ર ફોનમાં વાત કરે છે, એક મિત્ર આપણા બુલેટ ઉપર બેઠો છે. તો આપણે બુલેટ લઈને ચાલીએ છીએ અને જઈએ આપણે. અને જો તમે ભીમનાથ જવાનો તરફનો રસ્તો તમે જોઈ શકો છો. અને આપણે મહાશિવરાત્રિની બહુ જ આમ ઘણા ટાઈમથી રાહ જોતા હતા, કારણ કે મહાશિવરાત્રિ ઉપર આપણે આમ મતલબ બહુ જ આમ હું દર વર્ષે અહીંયા ભીમનાથ મહાદેવ મંદિરે આવું છું દર વર્ષે. અત્યારે અમારે કેટલામાં ચોથું પાંચમું વર્ષ હશે, મને હું સાંભળે ત્યારથી હું અહીંયા આવું છું મતલબમાં. ને અહીંયા બહુ જ મજા આવે છે. તો આપણે ચાલો મંદિરે જઈએ, તમને બતાવીએ. ને ભીમનાથનું બોર્ડ છે અને આ છે આપણે બગદાણા તરફ આવેલું છે ગામ. બગદાણાથી ને જામડાની વચ્ચેથી આવવાનું છે. તો ત્યાં રસ્તામાં મેન આવેલું છે ગળથરવાળા રોડે. તો અમે અત્યારે અહીંયા જઈશું ને તમે સાઈડમાં જોવો બધા ડુંગરા, સાઈડમાં જોવો તમે માતાજીનું મઠ છે. ને અહીંયા જોવો તો ભીમનાથનું બોર્ડ મારેલું છે, ભીમનાથ ભગુડા ખારી. જે ભગુડા પણ જવાનો, મતલબ ભગુડા મોગલમાનું ગામ, તો ત્યાંથી પણ જઈ શકીએ. ને તો ચાલો આપણે જઈએ છીએ, અત્યારે મોડું થાય છે અને બપોરનો ટાઈમ છે. નો એવું છે કે અત્યારે બપોરમાં અત્યારે મિનિટ દોઢ એક એક વાગી ગયો, સમથિંગ એક વાગી ગયો છે. તો અમારે જવાનું હતું તો વહેલા, પણ અમારા ભાઈના લીધે મોડું થયું છે, અમારા હરમનભાઈના લીધે. તો હરમનભાઈ મોડા આવ્યા એટલે અમારે મોડું થયું. તો હવે આપણે નીકળીએ ગાડી લઈને, આપણો બુલેટ આવી ગયું છે. તો ચાલો હવે જઈએ. જો સામે દેખાય પવન ચક્કી એ તરફથી. હવે નીકળીએ. ચાલો ફેમિલી, બન્યા રહેજો. આપણે પહોંચી ગયા છીએ ભીમનાથ મહાદેવ મંદિરે અને બરોબર એ ગાડી અહીંયા પાર્ક કરી. તો કોને ખબર શું લખેલું છે. આપણે તો કલશ તૂટી ગયો, તમે જોવો કલશ તૂટી ગયો છે. તૂટી ગયો ને? હાવ હેઠેથી તૂટી ગયો, હા તૂટી ગયો છે. જોવો કલશ હાવ તૂટી ગયો. હવે અમે અહીંથી હવે જાશું કેમ એમ વિચારી છે. તો કાંઈ નહીં વાંધો નહીં, અત્યારે પાર્કે મૂકી દીધી. આગળનો જોયું છે. હાલો આપણે હવે નીકળી ને હવે આગળનું જોઈ રહીશું, કેમ કે કલશ તૂટી ગયો છે અહીંયા. તો કોને ખબર આ આમ થોડુંક ગામ અંદર આવેલું છે એટલે તો અહીંયા કંઈ ગેરેજ છે કે નહીં એ કંઈ ખબર નથી. પણ હવે જોઈએ આગળ એવું લાગે તો અહીંયા કોઈકના ગામમાં પૂછીએ. અને અત્યારે આપણે મંદિરે તો જઈ પહેલાં દર્શન કરી. તો તમે જુઓ અત્યારે ગાડી કેટલું વાહન પાર્કિંગ છે, જો બધી સાઈડમાં જગ્યા જુઓ, લાટ બધા વાહનો પડ્યા છે અને સામે માંડવો દેખાય છે. તો હવે ખબર નહીં ભાઈ બન અહીંયા ક્યાંય ગેરેજ છે? અહીંયા કે ગેરેજ છે? અહીંયા ગેરેજ ગામમાં. તો ચાલો ગામમાં ગેરેજ છે તો પહેલાં આપણે મંદિરે જતા આવીએ ને પછી જઈશું ગેરેજે. તો આપણને ખબર નથી પણ તો પૂછી લઈશું આપણે સાથે, એવું લાગે તો કોકને. આપણે નીકળીએ હવે અને જોઈએ અને દર્શન કરીએ. ને હવે એવું છે કે બુલેટનો ક્લચ તૂટી જાય, બીજી ગાડી હોય તો ક્લચ ફિટ થઈ જાય, પણ બુલેટના ક્લચનો કંઈ નક્કી ન હોય એવું છે. તો તમે જો સામે જમવાની લાઈન છે, અહીંથી મંદિર તરફ જવાનું, સામે દેખાય છે મંદિર. આપણે પહેલાં મંદિરના દર્શન કરવાના છે અને પછી આપણે જવાનું છે પ્રસાદી લેવા. તો ચાલો અત્યારે આપણે પહેલાં મંદિરના દર્શન કરીએ અને પછી અહીંયા લોકોને કોકને પૂછીએ. અને અત્યારે તડકો તો છે પણ વાંધો નહીં હોય, તડકો બહુ એટલો બધો છે નહીં એટલા માટે, નકર તો દર વર્ષે હું આવું ત્યારે બહુ જ તડકો પડતો હોય, પણ આજે પવન છે એટલે તડકો એટલો બધો નથી લાગતો. તો ચાલો પહેલાં મંદિરે દર્શન કરીને તમને પણ દર્શન કરાવીએ. ચાલો તો મેન ગેટ બતાવ્યું તમને. જો સામેનો મેન ગેટ છે, એ પાણીની સુવિધા છે, પાણીના હાથ પગ ધોવાના છે ને પાણીનો પરબ છે. ને આપણે જવાનું છે મેન ગેટમાં અંદર દર્શન કરવા માટે. હવે નીકળીએ. તો મેન ગેટથી અંદર જવાનું છે. અહીંથી જો લખ્યું છે અહીં પાર્કિંગ કરવું નહીં. ને હવે ચાલો આપણે અંદર જઈએ ને આ છે મંદિર ને બધા જમવા બેસી ગયા છે. તો ચાલો આપણે હવે પહેલાં અહીંયા સૌથી પહેલાં તો બૂટ ચપ્પલ કાઢી નાખી. હવે અહીંથી આપણે બૂટ ઉતારી લીધા ને હવે આપણે અહીંયા જઈએ આગળ. જો તમે સામે મંદિર છે, આગળ જઈ ચાલીને ને હવે દર્શન કરવાના છે. તો હાલો આપણે હવે નીકળીએ આગળ અને હું અને મારા ફ્રેન્ડ બંને જઈએ છીએ આગળ, હવે દર્શન કરવા છે આપણે.
ફરાળ લેવા માટે ભાઈઓ મંદિરની સામે.
દર્શન કરી લીધા, હવે અમે ત્રણેય જઈએ છીએ આગળ જમવામાં. તો અહીંયા જુઓ તો બધા જમવા બેસી ગયા, માંડવા નાખેલું છે અને બધું બહુ જ ખૂબ જ સારું છે, અહીંયા જગ્યા બહુ સારી છે. તો અહીંયા તો બહુ ટ્રાફિક છે હવે, પણ હવે જઈ ધીમે ધીમે જોઈ વારો આવી જાય તો. બધા અહીંયા બેઠા છે, જો કેમેરા શૂટ કરે છે આ ભાઈ ને અહીંયા જો લાટ બધા માણસો છે ને ભાઈ કહે છે જમવું છે. મેં કીધું જઈ તો લાઈનમાં ઊભું રહેવું પડશે તડકાનું, કારણ કે વારો એમ છે નથી લાગતું, પણ આપણે પ્રસાદી લઈને જવાનું છે. તો ઘડીક રાહ જોઈ, ભલે વારો ન આવે બેસી ઘડીક એવું નથી. તો હાલો ધીમે ધીમે આગળ જઈ. જો બધા છોકરા આપણી સામું જોવે છે, તો જો કવડી મોટી લાઈન છે, તો વાંધો નહીં. હવે અરમાનભાઈ આવે છે પાછળ, તો કે વાંધો નહીં. હાલો જો અહીં રોટલી બને છે અહીંથી અને અમે ત્રણેય હવે લાઈનમાં ઊભા રહીશું ઘડીક ને પછી પ્રસાદી લઈ. તો પ્રસાદી લઈ લઈએ હવે. જો અમારા અરમાનભાઈ છે, જયસુખભાઈ છે, જમે છે, તો આપણે પણ જમી લઈએ હવે. જમી હવે આવી ગયા છીએ આપણે ને તમે જોવો તો લાટ બધા માણસો છે. જો અહીંયા હવન શરૂ હતો ને હવે હવન પૂરો થઈ ગયો, બધા માણસો છે લાટ બધા, જો બધા ફોટ ફોટા પાડે છે ને બધા હવન રીતે કામ કરે છે. તો હવે આપણે જમી લીધા છીએ ને આપણે પણ ફોટા ફોટા પાડવાના છે ને હવે નીકળવું છે પછી ઘરે. તો અહીંયા તમે સામે જોવો તો બહુ જ સારું છે. જો અમારે જયસુખભાઈ અને અરમાનભાઈ કે આ શિવલિંગ જોવો તમે, કવડી મોટી શિવલિંગ છે, બહુ જ મોટી શિવલિંગ છે. તમે મિત્રો આવો ને તો બહુ જ મજા આવશે. તમે એકવાર જોવો, શણગારેલી છે, બહુ જ ખૂબ જ સારી શિવલિંગ.
તો ચાલો હવે શિવલિંગના ઘડીક દર્શન. તો હવે નીકળવું છે, પણ હવે ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે. પણ એમાં એવું છે કે ગાડીનો કલચ તૂટી ગયો છે. હવે વિચારી કે હું કરું એમ, કારણ કે અહીંયા તો થોડુંક દૂર છે ગામ અહીંથી, એટલા માટે. તો પણ આગળ જઈને પૂછ્યું અને એવું લાગે તો થોડુંક અહીંથી ત્રણ કિલોમીટર જેવું છે, તો કલચ તો નથી, પણ તોય ગેરમાં ચાલ્યો જશે, વાંધો નહીં આવે. તો જો સામું પડ્યું છે આપણે બુલેટ, તો હવે નીકળીએ. તો મિત્રો કલચ તૂટી ગયો હતો તો આપણે અહીંયાથી આવી તો ગયા, પણ હવે એમાં એવું હતું કલચ વગરની ગાડી ચાલે નહીં. પણ આગળથી એક ભાઈ એવા જો એણે હેલ્પ કરી આપણને કે પાછળથી એક ખાલી પગ મારી એટલે ઢાળ દેડવી દીધો, એટલા માટે ગાડી હાલતી થઈ ગઈ. તો અહીંયા થોડુંક દૂર હતું, બે કિલોમીટર જેવું, તો અમે કલચ નખાઈ દીધો છે અત્યારે ગાડીમાં. જો તમે કમ્પ્લીટ થઈ ગયું છે હવે. તો હવે અમારા હરમાનભાઈ બેઠા છે. હરમાનભાઈ લાઇટ શરૂ છે હો, હાલો નીકળીએ હવે. જો થઈ ગયો છે કલચ, થઈ ગયો ને ભાઈ રેડી? હવે થઈ ગયો. હાલો જઈશું ભાઈ, ભાગું કે હવે? ચાલો તો કલચ થઈ ગયો છે કમ્પ્લીટ. અહીંયા ગેરેજે આપણે, અને હવે આપણે નીકળવાનું છે ઘરે. ચાલો આપણે આગળ હવે જઈ, મોડું થાય છે, લેટ થાય છે, બપોરનો ટાઈમ છે, તડકો છે એટલે. તો ફેમિલી અત્યારે હું આવી ગયો છું અત્યારે લોટેશ્વર મહાદેવ મંદિરે. તો તમે પહેલાં જોયું જ હતું લોટેશ્વર મહાદેવનું મંદિર, મેં તમને પહેલાં આગળના વિડીયોમાં બતાવ્યું હતું ઘણીવાર, તો તમે જોયું હતું. અને હવે આપણે અહીંયા આવીને વિડીયો શૂટ કર્યા, રીલ્સ બનાવી અને થોડું ઘણું કામ હતું અહીંયા, બહુ જ મજા આવી હતું. કથા હતી, કથા પૂરી થઈ છે. અને પછી આપણે હવે આવી ગયા હતા ઢોરા ઉપર. તો તમે જુઓ સામે તરફ જુઓ તો કેવો મસ્ત નજારો છે. જો સામે દેખાય મંદિર છે. અને અત્યારે હજી માણસો તો હજી ઘણા બધા આવે જ છે. અને આ નદી છે જે તમને મેં આગળના વિડીયોમાં પણ બતાવી હતી, કારણ કે અત્યારે અહીંયા પાણી ન હોય. તો સામે જુઓ તમે. તો ફેમિલી ચાલો બહુ જ મજા આવી. અને હવે પડવા આવી છે સાંજ, તો હજી અમારે થોડીક રીલ શૂટ કરવાની છે, રીલ શૂટ કરી લઈએ. અને પ્લસ કે તમે મારી ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સપોર્ટ કરો અને થોડી ઘણી વિડીયોના લાઇક બાઇક કરો અને ચેનલને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયોને શેર કરો. અને આજે શિવરાત્રિ હતી, મહાશિવરાત્રિ, તો તમને બધાને ફરીવાર એકવાર કહી દઉં છું કે તમને બધાને મહાશિવરાત્રિની હાર્દિક શુભકામના. તો ચલો મિત્રો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય સિયારામ ને કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. ચાલો જઈએ હવે.